સુરતમાં ડાયરીના આધારે વેસુ સિલેરિયમ બિઝનેસ સેન્ટરની પંદર દુકાન એકથી વધુ લોકોને વેચનાર મુખ્ય આરોપી દિલ્હીથી ઝડપાયો છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના સિટીલાઇટ સૂર્યા પેલેસ ખાતે રહેતા અઠ્યાવીસ વર્ષીય એસ્ટેટ બ્રોકર અભિષેક વિનોદકુમાર ગોસ્વામીએ એક વર્ષ પહેલા એક વિડીયો વાયરલ કર્યો હતો, જેમાં તેમણે એવું કહ્યું હતું કે ઘણા લોકોના કરોડો રૂપિયા ગજવામાં લઈને ફરાર થયેલા સુમિત ગોયનકા, શ્રેષ્ઠા ગ્રુપ ડેવલપર્સના ભાગીદાર ભાવિન પટેલ, પ્રદીપ તંબાકુવાલા, વસંત પટેલ, તુષાર આર શાહ, રાજુ સિંઘ અને ઓમકાર સિંઘ વિરુદ્ધ માહિતીનો વિડીયોમાં વાયરલ થયો છે. એક વર્ષ અગાઉ વેસુ પોલીસ મથકમાં બે પોઈન્ટ ઓગણીસ કરોડની ઠગાઈની ફરિયાદ નોંધાવતા અભિષેક ગોસ્વામીએ જણાવ્યું હતું કે તમામે તેમણે અને તેમની પેઢી ઠાકોરજી બિલ્ડરને વેસુ સોલેરિયમ બિઝનેસ સેન્ટરમાં પંદર દુકાન વેચવાનું કહી પૈસા લીધા બાદ ડાયરી બનાવી આપી હતી. આ અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે આરોપી ખાખરાનો વેપારી છે. પંદર દુકાન વેચી પૈસા લીધા બાદ ડાયરી બનાવી આપી, પરંતુ દસ્તાવેજ કરી આપ્યો નહોતો. જેમાંથી એક ફરિયાદીને શંકા જતા તેમણે તપાસ કરી તો જાણવા મળ્યું હતું કે તેમણે ડાયરીના આધારે પંદર દુકાને એકથી વધુને વેચી છે અને તેનો મુખ્ય સૂત્રધાર સુમિત ગોયનકા છે. અગાઉ ડાયરીના આધારે થયેલા સોદામાં પોલીસે જ્યારે ગુડ્ડુ પોદાર અને ટોળકી વિરુદ્ધ કાર્યવાહી કરી હતી અને ગોયનકાને દિલ્હીથી ઝડપી લીધો છે. આ કેસમાં છેલ્લા ઘણા સમયથી સુમિત ગોયનકા પોલીસને હાથતાળી આપી રહ્યો હતો. જોકે ઝોન ફોરના ડીસીપી વિજયસિંહ ગુર્જરે સુમિતને પકડવા એક ટીમ બનાવી હતી, જેમાં પોલીસે સુમિત દિલ્હીમાં હોવાનું શોધી કાઢતા પોલીસે સુમિત ગોયનકાને દિલ્હીથી ઝડપી લીધો છે. હાલ તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
वेसू पुलिस स्टेशन में जुलाई दो हज़ार तेईस में एक चार सौ बीस एक सौ बीस बी I P C के तहत एफ I R हुई थी, जिसमें टोटल सात अक्यूज थे। उनमें से एक मेन अक्यूज था सुमित गोयनका, वो पिछले करीब एक साल से फरार था। तो कई जगह पे हम लोग कंटिन्यू ट्राई कर रहे थे इसको पकड़ने का। तो कल इसका लोकेशन दिल्ली में मिला, तो वहाँ ये सब्जी मंडी पुलिस स्टेशन दिल्ली के एरिया में फ्लैट लेके वहाँ पे रहता था और सूरत से भाग खाखरा मंगा के और वहाँ पे सप्लाई करता था दुकानों को थोक में। ये कई दिन से ये वहाँ पे काम कर रहा था। पता लगा तो लोकेशन पे पुलिस की टीम गई और वहाँ पे मिला ये, तो वहाँ से इसको डिटेन करके और वेसू पुलिस स्टेशन लाया गया है। अभी इसको अरेस्ट करके और पूछताछ चालू है। ये जो पार्टिकुलर एफ I R है वो एक करोड़ पैंसठ लाख रुपए की एफ I R थी, जिसमें कुछ और लोगों के साथ मिलके इसने डायरी को इधर उधर ट्रांसफ़र किया था और डायरी के बेस पे ही कुछ दुकानों को सोल्ड किया था और बाद में वो दुकान जो है जिन्होंने पैसा दिया था उनको दुकानें तैयार करके नहीं दी गई थी।
Bureau report, S twenty four news, Surat.